નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ધારી નગરપાલિકાની કામગીરી ઉપર હવે અનેક સવાલો થયા ઉત્પન્ન. ધારીની નગરપાલિકા ગમે ત્યારે વિવાદમાં આવી જાય છે. સફાઈ કામદારના પગાર હોય, પાણી વિતરણની કામગીરી હોય, ગ્રામજનોને પડતેલી પડતી મુશ્કેલી બાબત હોય, ધારી ગામના ભટ્ટશેરીના રહીશો હવે નગરપાલિકાની કામગીરીથી ત્રસ્ત થઈ ગયા છે. ભટ્ટશેરીના રહીશો દ્વારા અવારનવાર ભટ્ટશેરીની સ્ટ્રીટ લાઇટની સમસ્યાને લઈને ફરિયાદ નોંધાવી છે, પરંતુ આશ્ચર્ય વચ્ચે આજ દિન સુધી કોઈ નક્કર કામગીરી થઈ જ નથી. ભટ્ટશેરીના રહીશો દ્વારા જણાવેલ કે અંધારામાં મોટી ઉંમરના કોઈ વૃદ્ધ પડી જશે અને કોઈ મોટી ઘટના બને એ પહેલા નગરપાલિકા ધારી દ્વારા સ્ટ્રીટ લાઇટની જે સમસ્યા છે તેને હલ કરી આપે. રિપોર્ટર સંજય વાળા, ધારી.
વારંવાર રજૂઆત કરતા લાઇટનું કોઈ સામે જોતા નથી. ધારી ભટ્ટશેરી મેઇન બજારમાં ભટ્ટશેરીમાં આઠ આઠ મહિનાથી અને બ- એક થાંભલે બબે લાઇટો છે. અમે કીધું સાહેબ અહીંયા નાખી દો, કે એ અમે ન ઉતારી શકીએ એવું ના પાડે. એક જગ્યાએ બબે બબે થાંભલામાં બ- ચાલુ ચોવીસ કલાક લાઇટો રહી છે, તો અમારે એક લેમ્પની જરૂર છે તો આપતા નથી. આઠ વાર રજૂઆત કરી, દસ વાર રજૂઆત કરી તો કોઈ સામું જોતા નથી. બોલવા બેઠ.
આજે અમારે ભટ્ટશેરીની અંદર જે આ લાઇટનો પ્રશ્ન છે, અમે મેઇન બજાર ધારી ભટ્ટશેરીની અંદરથી અમે બધા રહીશો અહીંયા જ્યારે આજ રજૂઆત કરી છે ત્યારે અમે અવારનવાર રજૂઆત કરેલી છે. આ લગભગ ત્રણથી ચાર વખત આપણે રજૂઆત કરેલી છે.
કોને કરી છે?
આપણે ત્યાં આપણે આપણે ચીફ ઓફિસરનો જે ચોપડો છે ત્યાં આપણે આપણે નગરપાલિકાની અંદર ત્યાં અમે લખાવેલું છે. અમે ગઈકાલે બે ત્રણ જણા ગયેલા, પણ ત્યાં એમ કીધું થઈ જશે, પણ હજી સુધી કોઈ પ્રશ્ન હલ થયો નથી. અને અમારે અવારનવાર અહીંયા જે હનુમાનજીનું મંદિર છે ત્યાં પણ અંધારું છે અને વરસાદમાં અહીંયા ગારો થાય છે તો પણ અહીંયા અંધારું છે. હજી કોઈ સુધી કોઈ પગલાં લેવામાં આવેલા નથી. અને અમે અહીંયા અત્યારે અમે તંત્રને રજૂઆત કરવા માગીએ છીએ કે યોગ્ય સમયમાં તાત્કાલિક ધોરણે અહીંની લાઇટો બધી ચાલુ કરવામાં આવે. બાકી જો આગામી સમયમાં નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જય હિન્દ.